હિન્દીમાં એક કહેવત છે કે ના બીવી ના બચ્ચા, ના બાપ બડા ના ભૈયા, સબસે બડા રૂપૈયા. આવું જ કંઈક બન્યું છે એક વ્યક્તિ સાથે, જેણે 4 વર્ષ અગાઉ મિત્રતા કરનાર બે વ્યક્તિઓ ઉપર એટલો બધો વિશ્વાસ મૂક્યો કે બંને વ્યક્તિઓ આજે લાખો રૂપિયાનો ચૂનો લગાવી ગયા છે. કહેવાય છે ને કે રૂપિયા ભલભલા સંબંધમાં તિરાડ પાડી દે છે, પછી એ દોસ્તીનો સંબંધ કેમ ન હોય. કંઈક આવું જ જોવા મળ્યું છે સુરતમાં, જ્યાં મિત્રો પર આંધળો વિશ્વાસ મૂકવો એક વ્યક્તિને ભારે પડ્યો છે. સુરતમાં મિત્રોએ મિત્ર સાથે કરી ઠગાઈ, વિશ્વાસની આડમાં છેતરપિંડીનો ખેલ, મિત્રતાના નામે ચૂનો લગાડનારા બે સકંજામાં. સુરતના સરથાણા પોલીસની ગિરફ્તમાં નીચું માથું રાખી ઊભા રહેલા આ બંને શખ્સો મિત્રતાના નામ પર કલંક લગાવ્યો છે. ગિરીશ હિદળ અને ઘનશ્યામ સરવાળિયા નામના આ બંને ભેજાબાજોએ સરથાણામાં રહેતા ફરિયાદી સાથે 4 વર્ષ અગાઉ મિત્રતા કરી હતી. એ પછી આ જ મિત્રતાનો ફાયદો ઉઠાવી ફરિયાદીના નામે કાર લીધી અને તેને બારોબાર વેચી રૂપિયા લઈ આરોપીઓ ફરાર થઈ ગયા. ભોગ બનનાર વ્યક્તિએ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે બંનેને દબોચી જેલ ભેગા કરી દીધા છે.
इसमें उन्होंने इस आरोपी के सोशल मीडिया हैंडल्स पे उससे साथ चैटिंग करके और उसके साथ एक फेक प्रोफाइल बना के पूजा नाम की लड़की बन के उसके साथ चैटिंग की, उसको बहलाया फुसलाया, उसके साथ दोस्ती करने का नाटक किया और उस दोस्ती करने के नाटक से उसको बार बार मिलने के लिए बुलाया सरथाना के विस्तार में। और जब ये आरोपी झांसे में आ गया तो वहाँ पे जब सरथाना विस्तार में मिलने आया तो वहाँ पे महिला पीएसआई और उसके टीम प्रॉपर पुलिस बन के वहाँ पे उनको गिरफ्तार कर लिया। तो इसमें इन्होंने सोशल पुलिसिंग जो हम बोलते हैं, सोशल इंजीनियरिंग जो पुलिस में बोलते हैं, उसका इस्तेमाल करके आरोपी को पकड़ा है।
આરોપીઓને પકડવા પોલીસે બનાવ્યો માસ્ટર પ્લાન. ફેક મહિલા આઈડીથી છટકું ગોઠવી બોલાવ્યા મળવા. છેતરપિંડીનો ભોગ બનનાર મુકેશ જાદવ સરથાણા વિસ્તારમાં રહે છે. તેમની સાથે છેતરપિંડી કરનારા બંને આરોપીઓ સાથે 4 વર્ષ અગાઉ જ પરિચય થયો હતો. આરોપી ગિરીશ અને ઘનશ્યામ લોખંડના સળિયાનો વેપાર કરતા હતા. વર્ષ 2021માં બંને શખ્સોએ મુકેશનો સંપર્ક કર્યો હતો. થોડા દિવસ વાતચીત બાદ ત્રણેય વચ્ચે મિત્રતા થઈ હતી. બંને પોતાનો સિબિલ સ્કોર ખરાબ હોવાથી ધંધા માટે કાર લેવા મુકેશને વાત કરી હતી.
મુકેશના ડોક્યુમેન્ટ્સ પર કારની લોન લઈ હપ્તા ભરવાની ખાતરી આપી હતી. માત્ર 2 મહિનામાં લોન પૂરી દેશે તેવું કહેતા ફરિયાદી વિશ્વાસ કરી પોતાના નામ પર લોન લેવાની પરવાનગી આપી હતી. ત્યારબાદ આરોપીઓએ 37 લાખની કિંમતની કાર ખરીદી અને ખાનગીમાં બેંકમાંથી 30 લાખની લોન મુકેશના નામે લેવડાવી હતી. લોનના 4 હપ્તા ભર્યા બાદ બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેથી ફરિયાદીને હપ્તા ભરવાનો વારો આવ્યો હતો. ફરિયાદીએ આરોપીઓનો સંપર્ક કર્યો પણ મોબાઈલ સ્વિચ ઓફ આવતા અંતે પોલીસ ફરિયાદ નોંધાવી હતી.
कि ये जो आरोपी है इसने अपने फ्रेंड के नाम पे फॉर्च्यूनर गाड़ी का एक लिया था लोन और 2-3 महीने का हफ्ता भरने के बाद जो हफ्ता नहीं भर पाया तो उससे ये फॉर्च्यूनर गाड़ी का खोटा दस्तावेज बना के और बैंक का एनओसी पास करवा के उसका खोटा दस्तावेज बना के इसने गाड़ी को बेच दिया और पंजाब की पासिंग से गाड़ी को, फॉर्च्यूनर गाड़ी को बेच दी। ये पिछले 4 महीने से ये आरोपी नाश्ता फरता था। सरथाना पुलिस स्टेशन की महिला PSI, D staff PSI SD Chaudhary ने इसमें अंगत रस लेकर काफ़ी अच्छा कामगिरी किया है।
એક મિત્ર માટે બીજો મિત્ર પોતાનું સર્વસ્વ આપી દેવા તૈયાર હોય છે, પરંતુ ગિરીશ અને ઘનશ્યામ જેવા લેભાગુ લોકો મિત્રતાને લાયક નથી હોતા. આવા ઠગબાજોને માત્ર રૂપિયામાં જ રસ હોય છે. ત્યારે વાત જ્યારે રૂપિયાની હોય તો ગમે તેવો ગાઢ મિત્રતાનો સંબંધ હોય, આ ભૂલ ના કરતા, નહીં તો પછતાવાનો વારો આવશે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.